નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે પ્રાકૃતિક ખેતીનું જીરું જે આપણે વરિયાળી બેહવા મળી ગઈ છે, એમાં આજે એક રાઉન્ડ એવો મારવાનો છે કે સાસ, આ તમે જોઈ શકો છો. કદાચ તમને એમ લાગતું હશે કે આખું બેરલ સાસનું ભર્યું છે, પણ નહીં, આ પાણીનું ભરી અને એમાં 20 લીટર આપણે સાસ એડ કરી છે. અને હવે પછી આપણે આખો પંપ આમાંથી ભરશું, એટલે સાસનું કામ ફૂગ તોડવામાં સારું સારું છે. અને આપણે એડવાન્સ જીવામૃતની બેગ જે વસાવી છે બાયોગેસ્ટર, એમાંથી આજ પહેલી વખત આપણે જીવામૃત કાઢ્યું. આનો સ્પ્રે પણ આજ આપણે કરવો છે. મિત્રો, બાયોગેસ્ટર પ્લાન્ટ જીવામૃતની બેગ જે આપણે વસાવી છે એનું કામ એક આપણને એ ગમ્યું કે આને ગળવું નથી પડતું, પ્યોર કલ્ચર તૈયાર તરત નીકળી જાય છે. તો આ થઈ ગયું તૈયાર કલ્ચર જીવામૃતનું. હવે વગર ગળે આપણે પાદરું કાઢી લીધું છે એમાંથી અને સીધું પંપમાં આપણે નાખી દેવાનું. જો પિયત સાથે દેવાનું હોય, ડ્રીપ હોય તો ડ્રીપ સાથે પણ તમે પાદરું ચડાવી શકો છો બેરલમાં નાખી. અને આ છે આપણે કેરબો એક ભરેલો જૈવિક માટી, ઓલી વખતે 200 લીટર બનાવી તેમાં વધેલું, તો થોડું થોડું આ પણ આપણે એડ કરતા જઈશું, કારણ કે આનો ફાયદો બહુ જીરામાં સારામાં સારો મળ્યો હતો. તો મિત્રો, આના વિડીયો 2-3 આપણે બનાવેલા છે અને એ જીરામાં જ પ્રયોગ કર્યો હતો અને બહુ સારું એવું જીરું બન્યું હતું. આ બાજુ આપણે પ્રાકૃતિક મકાઈ છે, ખરેખર લીલી, નહીં ક્યાંય ભરડો કે નહીં કોઈ વસ્તુ, એટલે દવા ખાતર વગેરે બનાવેલી કમ્પ્લેટ. તો એ પણ રિઝલ્ટ આપણે જૈવિક દવાને આ જ બધું છાંટેલું છે. આપણે જૈવિક માટીની ધૂળ છે, ખાટી છાશ છે અને જીવામૃતનો પ્રયોગ હવે કરવી છે. પાછળની સાઈડ ઘઉં છે અને હવે આપણે થોડુંક જીરું બતાવીશું કેવું જીરું છે. તો આમાં તમને એમ થાય છે કે માપ કેટલું રાખશે, તો આ ટીપણામાંથી આખો પંપ આપણે ભરવાનો, સાઈઝ માયલું રહ્યું એ, અને જીવામૃત 1 લીટર નાખશું ને 1 લીટર આ જૈવિક માટે નાખશું, એટલે બધું મિક્સન થઈ જાય. જોકે ક્યાંક ક્યાંક કોઈક ગુંડી એવી પડે છે જીરામાં, પણ એ તો કંટ્રોલ થઈ જાય છે, એ તો વાતાવરણ માથે અનુકૂળ હોય. પણ જીરું સારું છે, જે કાંઈ વાંધો નથી.
તો આ રીતે મિત્રો આપણે જીરાનું રિઝલ્ટ લીધેલું છે, વરિયાળી પસી ગયેલું છે. તો આજે 8-9મો રાઉન્ડ આપણે ચાલુ કર્યો છે. છાંટે અને આ રીતે આપણે પકવવાનું છે. જેટલું આપણા નસીબમાં હશે એટલું થશે, કારણ કે જીરું એક એવી વસ્તુ છે મિત્રો, જ્યારે તમારા હાથમાં આવ્યું, જ્યારે ઘરે પૂજ્યું તો તમારે માનવું કે જીરું આપણું કંટ્રોલ થઈને પૂજી ગયું. બાકી ઘણાએ તો 10-10 હજારના લીટર છાંટેલા એવાને પણ જીરા બળી ગયેલા છે. તો આ છે આપણે પ્રાકૃતિક ખેતીનું જીરું. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને આ જીરાના આપણે આગલા 5 વિડીયા પણ મૂકેલા છે, એ પણ તમે જોઈ લીજો, કયા અંતરે કયો છંટકાવ આપણે મારેલો છે. તો ગાયમાં બાંધતા થાઓ, ગાયનું મહત્ત્વ સમજો અને સારી એવી જૈવિક ખેતી તમે પણ કરો. નંબર તો આપણે દરેક ચેનલની અંદર આપીએ છીએ આપણે સ્ક્રીનમાં. તો આ વિડીયો સારો લાગે શેર પાછ સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.